રાજકોટ બાર એસોસિએશનની પ્રતિષ્ઠાભરી ચૂંટણી ઉપર સૌરાષ્ટ્રભરના વકીલો સહિત રાજકીય અગ્રણીઓની પણ મીટ મંડાણી છે. ત્યારે રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં લીગલ સેલ પ્રેરિત સમરસ પેનલ અને પૂર્વ પ્રમુખ બકુલ રાજાણીની એક્ટિવ પેનલ વચ્ચે સીધો જંગ જામ્યો. બંને પેનલો બાર એસોસિએશનનો તાજ કબજે કરવા એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીનું મતદાન આજે સિવિલ કોર્ટ ખાતે સવારે નવ વાગ્યાથી શરૂ થયું. મતદાન મથક ઉપર મતદાર વકીલોની ઘટાડો જોવા મળી રહ્યો છે. પરિસરમાં વકીલો બહોળી સંખ્યામાં ઉમટી પડતા ચૂંટણીનો માહોલ જામ્યો. રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત સમરસ પેનલ અને બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ બકુલ રાજાણીની એક્ટિવ પેનલ અને સ્વતંત્ર ઉમેદવારો મળી કુલ ચુમ્માલીસ ઉમેદવારોના ભાવેનો આજે ફેસલો, જેમાં વન બાર વન વોટ મુજબના આશરે પાંત્રીસો જેટલા વકીલો મતદાન કરશે અને ત્રણ વાગ્યા સુધીમાં ચૂંટણી જંગમાં ઝંપલાવનાર ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ થશે. ત્રણ વાગ્યે મતદાન પૂર્ણ થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવશે અને મતગણતરી પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર કરવામાં આવશે. બાર એસોસિએશનની ચૂંટણીને લઈને વન બાય વન ધરાવતા મતદાર વકીલોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીના પરિણામ ઉપર સૌરાષ્ટ્રભરના વકીલો અને રાજકીય અગ્રણીઓની મીટ મંડાણી છે.
રાજકોટ બાર એસોસિએશનની પ્રતિષ્ઠાભરી ચૂંટણી છે. ગુજરાત હાઈ ગુજરાત બાર એસોસિએશનના જણાવ્યા મુજબ આજે સમગ્ર રાજ્યના મોટા શહેરોમાં ચૂંટણી છે, ત્યારે રાજકોટ બાર એસોસિએશનમાં ભાજપ લીગલ સેલ પ્રેરિત સમરસ પેનલના પ્રમુખ પદે ઉમેદવાર છે અને મારી સાથે આખી ટીમ છે. તમે આ સવારથી જોઈ શકો છો, બહોળી સંખ્યામાં અમારા સમર્થકો અને ટેકેદારો ઉમટી પડ્યા છે. જંગી બહુમતીથી અમારી પેનલ ચોક્કસપણે રાજકોટ બાર એસોસિએશન સંભાળશે એવો અમારો વિશ્વાસ છે.
આજે બાર એસોસિએશનની ચૂંટણી છે. એક્ટિવ પેનલમાં અમારી આખી એક્ટિવ પેનલ સમરસ પેનલની સામે ઊભી છે અને હું એમ કહું છું કે કોઈ જ્ઞાતિવાદ કે કોઈ જાતિવાદ કે કોઈ પક્ષવાદ, હું પણ ભાજપમાં ત્રીસ વર્ષના સિનિયર કાર્યકર્તા છું. હવે સમરસ પેનલ એ લોકોએ ઊભી રાખી છે, તો આપણે મારું ઇન્ટરવ્યૂ બે હજાર ઓગણીસમાં લીધેલું, ત્યાર પછી બે હજાર વીસમાં પણ લીધેલું, બે હજાર એકવીસમાં લીધેલું. સમરસ પેનલને ત્રણ વાર મેં હરાવેલી છે. અમે ભાજપના સિનિયર કાર્યકર્તા છીએ, એટલે આવો પક્ષવાદ ન હોવો જોઈએ. આમાં માત્ર વકીલોના કામને પ્રાધાન્ય આપે, વકીલોને પડતી મુશ્કેલીને પ્રાધાન્ય આપે, વકીલોને જ્યારે યાદ કરે ત્યારે અરજી લઈને અઠવાડિયે નિકાલ થાય એવું ન હોવું જોઈએ. બકુલ રાજાની ત્રણ વર્ષ પ્રમુખ રહ્યા ત્યારે કોઈ પણ વકીલની કાંઈ પણ તકલીફ જ્યુડિશરીની લગતી હોય કે પોલીસની હોય તો એ વગર અરજીએ તાત્કાલિક નિકાલ અમે લેવાથી અને હજુ પણ અમે જીતશું તો વકીલોને એટલે કે ભત્રીજાઓ જુનિયરને જે તકલીફો પડે છે એના માટે અમે ચોવીસ કલાક ચોવીસ ગુણ્યા સાત અમારી આખી પેનલ હાજર હશે. ચીફ અને નવી કોર્ટ બિલ્ડિંગનું ભૂમિપૂજન પણ મેં કરેલું હતું. એમાં જે પ્રાથમિક સુવિધાઓ બાકી છે એ પૂર્ણ અમે જીતશું તો સો ટકા પૂર્ણ કરશું. એટલા માટે અમારી આખી એક્ટિવ પેનલ જંગી બહુમતીથી જીતે છે એવો મને સંપૂર્ણ વિશ્વાસ.